અત્યારે અહીંયા લગભગ અહીંના લોકલ સ્થાનિક ખેડૂતોના 35 વર્ષના પ્રયાસ બાદ મુશ્કેલીથી એક બંધારણનું કામ અહીંયા આવ્યું છે. ત્યારે આ ખેડૂતોના હિતનો નહીં, પરંતુ ખેડૂતોના મોતનો બંધારો બન્યો હોય એવું લાગે છે. આ ખેડૂતોના મોતનો બંધારો થશે. આ રેતી વપરાશે. દરિયાની તદ્દન ખારી રેતી છે. એની અંદર આ મોટો મોટો ગારાના મોટા મોટા ગળિયા છે, આ ગારો છે. આની અંદર કઈ રેતી વાપરવાની હોય છે એ ખબર નથી પડતી. જો આ રેતી વપરાય તો આ બંધારો આના વર્ષમાં તૂટે, ભરાય અને તૂટે, જે તે સમયે તૂટે. સરતાનપર, દગાના, દેવલી, તરસરા આ ગામડાઓને લઈને આ બંધારો થશે. અસંખ્ય લોકોના મોત થવાનું શક્યતા છે. આ ગારો છે, આ રેતી છે. આ રેતી કોઈ પણ વ્યક્તિ કોઈના ઘરની અંદર એ વાપરતું નથી. સરકાર આજે આ રેતી બંધારાની અંદર વાપરવા જઈ રહી છે.